સુરતના સીમાપુર ચાર રસ્તા ખાતે બનાવ રોડ પર ગટરનું ઢાંકણ તૂટી જતા વાહન ચાલકો પર જોખમ વધ્યું ફૂટ કરતા વધુ ઊંડી ગટર ખુલ્લી થોડા દિવસ પહેલા કેદાર નામના બે વર્ષના બાળકનું ખુલ્લી ગટરમાં પડી જતા મોત થયું હતું સુરતમાં ફરી રોડ પર ગટરનું ઢાંકણ ખુલ્લું જોવા મળતા સ્થાનિકોમાં રોષ ઘટના સ્થળે પાલિકા કર્મીઓ માત્ર ઢાંકણની જગ્યાએ લાકડાનો ઢોળો ઢાંક્યો મેઇન રોડ હોવાથી મોટા કસ્મા તો પાલિકા કર્મીઓનો મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર તમારું નામ યોગરાજસિંહ ગોયલ આ કતારગામ સિંગલપુર ચાર રસ્તા છે મેઇન રોડ છે રેડ રોડ આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળા નું કેવું છે અને કાલે બપોર પછી આજે બીજો દિવસ છે સત્તાએ આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે જેથી કરીને આપણે આગળ જોયું કે કેદારનામ નામનો બાળક